જય ભોળેનાથ મિત્રો, આજના વિડીયોમાં એક એવા રહસ્ય વિશે જાણશો જે તમને તમામ દુઃખ સંકટથી મુક્ત કરી શકે છે. તમે જાણો છો કે ફાલ્ગુન અમાવસ્યા, જે 27 ફેબ્રુઆરી 2025ના રોજ આવી રહી છે, એ તાંત્રિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ એક અતિશય મહત્વનો દિવસ છે. આ દિવસે કરવામાં આવેલા ખાસ ઉપાયો દુઃખ સંકટ દૂર કરી શકે છે અને જીવનમાં સુખ શાંતિ લાવી શકે છે. આજે આપણે જાણવાના છીએ એવા 5 મહાશક્તિશાળી ઉપાયો જે ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે કરવાથી તમારા જીવનમાં નસીબ તમારા તરફ વળશે. આ ઉપાય શાસ્ત્રોમાં પણ વર્ણવાયા છે અને મહાન તાંત્રિકો અને ઋષિઓએ વર્ષોથી આ ઉપાયો અજમાવ્યા છે. તો તમે પણ તમારા જીવનમાં શાંતિ, સુખ અને ધનલક્ષ્મી પામવા માટે આ ઉપાયોને અજમાવવાની ભૂલ ના કરતા. મિત્રો, 90% લોકો આ ખાસ ઉપાયો વિશે જાણતા નથી અને જેઓ જાણે છે એ પણ ઘણીવાર અવગણે છે. પણ જે લોકો આ ઉપાયો કરે છે તેઓએ પોતાના જીવનમાં મોટો પરિવર્તન અનુભવ્યો છે. તમે પણ તમારા ઘરમાં આ 5 કાર્ય કરશો તો નિશ્ચિત રૂપે દુઃખ સંકટથી મુક્તિ મળશે અને ભોળેનાથની અનુકંપા પ્રાપ્ત થશે. આ વિડીયોમાં અમે તમને ફાલ્ગુન અમાવસ્યા પર કરવાના 5 મહાશક્તિશાળી અને ચમત્કારિક ઉપાયો વિશે વિગતવાર સમજાવવાના છીએ. આ ઉપાયો તમારું નસીબ જાગૃત કરી શકે છે, ઘરની નકારાત્મકતા દૂર કરી શકે છે અને જીવનમાં એક નવો પ્રકાશ લાવી શકે છે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહો, કારણ કે જે અંત સુધી જોશે તે કોઈ મોટી તકલીફમાં ક્યારેય નહીં ફસાય. તો ચલો વિડીયોને આરંભ કરીએ અને જાણીએ કે ફાલ્ગુન અમાવસ્યા 2025ના દિવસે ઘરમાં કયા 5 મહાશક્તિશાળી કામ કરવા જરૂરી છે, જેનાથી તમારું જીવન સુખ શાંતિથી ભરાઈ જશે. મિત્રો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી મહાદેવના આશીર્વાદ મળી શકે. મિત્રો, પ્રથમ ઉપાય છે ફાલ્ગુન અમાવસ્યા પિતૃઓ માટે એક મહત્વપૂર્ણ તિથિ છે. આ દિવસે જો પિતૃઓ માટે તર્પણ અને દાન કરવામાં આવે તો તેમની આત્મા પ્રસન્ન થાય છે અને કુળ પર કૃપા વરસાવે છે. જો તમારા જીવનમાં વારંવાર મુશ્કેલીઓ આવી રહી છે, કાર્યમાં સફળતા મળતી નથી, દાંપત્ય જીવનમાં અશાંતિ રહે છે અથવા ઘરમાં સતત તણાવ રહેતો હોય તો તેની પાછળ પિતૃ દોષ એક મોટું કારણ હોઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં પિતૃ દોષ હોય ત્યાં સુખ શાંતિ હંમેશા ખોરવાય છે. ઘરના સભ્યોના આરોગ્યમાં અવારનવાર તકલીફો રહે છે, બિઝનેસ અથવા નોકરીમાં અવરોધો આવે છે અને ધન અને સમૃદ્ધિ ટકતી નથી. પરંતુ જો ફાલ્ગુન અમાવસ્યાના પાવન દિવસે પિતૃ તર્પણ અને ઉપાય કરવામાં આવે તો પિતૃ દોષ દૂર થાય છે અને કુળમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રવેશે છે.
આ દિવસે વહેલી સવારે ગંગાજળ અથવા તીર્થજળ મેળવી કાળી તિલ, કાચું દૂધ અને ગંગાજળ મિક્સ કરીને તર્પણ કરવું જોઈએ. તર્પણ કરતી વખતે ઓમ પિતૃદેવતાભ્ય નમઃ મંત્રનો જપ કરવો જોઈએ. આ ક્રિયા ગંગા કે અન્ય પવિત્ર નદીમાં કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો નદી શક્ય ન હોય તો તમે ઘરના આંગણે તર્પણ કરી શકો છો. શાસ્ત્રોમાં જણાવાયું છે કે પિતૃઓ માટે તર્પણ કરવાથી પિતૃદોષ શાંત થાય છે અને પિતૃઓની આશીર્વાદથી ઘરમાં શુભતા અને શાંતિ આવે છે. જો પિતૃદોષ ન હોય તો પણ આ તર્પણ કરવાથી પિતૃઓ ખુશ થાય છે અને તમારા ઉપર તેમની કૃપા બની રહે છે. ધાર્મિક ગ્રંથોમાં ગૌમાતા માટે દાન કરવું પવિત્ર માનવામાં આવ્યું છે. જો તમે ગૌમાતા માટે ચણાનો લોટ, ગુડ અને તલનું દાન કરો તો એ પિતૃઓને પ્રસન્ન કરવા માટે એક શ્રેષ્ઠ ઉપાય છે. આથી પિતૃઓનો આશીર્વાદ મળે છે અને પિતૃદોષ દૂર થાય છે. જેઓ પિતૃદોષથી પીડિત હોય તેમને નિશ્ચિતપણે ગાયને આ ભોજન ખવડાવવું જોઈએ. જ્યારે ગૌમાતા તૃપ્ત થાય છે ત્યારે પિતૃ પણ તૃપ્ત થાય છે. ગૌમાતા માટે આ પવિત્ર દાન કરવાથી પરિવાર પર કોઈપણ પિતૃદોષના પ્રભાવ ઓછા થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. ફાલ્ગુન અમાવસ્યાની સાંજે ઘરમાં એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને ઓમ પિતૃદેવતાભ્ય નમઃ મંત્રનો 108 વખત જપ કરવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ઘરમાં પિતૃઓ માટે પ્રાર્થના કરવી જોઈએ કે તેઓ પ્રસન્ન થાય અને આપના કુળ પર કૃપા રાખે. આ ઉપાયથી ઘરમાં રહેલી તમામ નકારાત્મક શક્તિઓ દૂર થાય છે, પિતૃઓનો આશીર્વાદ મળે છે અને કુટુંબમાં સુખ શાંતિ પ્રવેશે છે. જે લોકો ઘરમાં વારંવાર આર્થિક મુશ્કેલીઓનો સામનો કરે છે તેમને ખાસ કરીને આ ઉપાય કરવા જોઈએ. પિતૃદોષ દૂર થવાના ફાયદા ઘણા છે. આ ઉપાય દ્વારા જીવનમાં આશીર્વાદ અને સમૃદ્ધિ આવશે, ઘરના દરેક સભ્યને આરોગ્ય લાભ થશે, ધનલક્ષ્મી સ્થિર થશે અને આર્થિક તંગી દૂર થશે. નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરનું વાતાવરણ શુદ્ધ થશે. જો કોઈ કાર્ય અટવાઈ રહ્યું હોય તો તે ઝડપથી સફળ થશે. તો ભક્તો, ફાલ્ગુન અમાવસ્યા 2025ના દિવસે આ મહાશક્તિશાળી ઉપાય કરો અને તમારા પિતૃઓને પ્રસન્ન કરો. જો તમારે જીવનમાં સુખ, શાંતિ અને ધનલક્ષ્મી મેળવવી હોય તો પિતૃ તર્પણ અને દાન કરવાનું ચૂકશો નહીં. બીજો ઉપાય છે, જો તમારા ઘરમાં આર્થિક તંગી છે, પૈસા ટકતા નથી, ખર્ચ વધી જાય છે અને આવકમાં વૃદ્ધિ થતી નથી, તો ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ જ અસરકારક ઉપાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અમાવસ્યાની રાત્રે ઘીનો દીવો પ્રગટાવવાથી ધનલક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ પ્રવેશે છે. ખાસ કરીને ફાલ્ગુન અમાવસ્યા તાંત્રિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ શક્તિશાળી માની છે અને આ દિવસે કરવામાં આવેલા ઉપાયો જલ્દી ફળ આપે છે.
ઘણીવાર આપણું ઘણું બધું કમાવાનું હોવા છતાં પૈસા ટકતા નથી, ઉધાર વધી જાય છે અને આપણું નસીબ સહકાર આપતું નથી. જો તમને પણ આ સમસ્યાઓ આવે છે તો આ ખાસ ઉપાય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ દિવસે શાસ્ત્રોમાં જણાવાયેલા ખાસ ઉપાયો કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને મહાલક્ષ્મી ઘરમાં વાસ કરે છે. તો ચાલો જાણીએ કે આ પવિત્ર દિવસે ધનલક્ષ્મી માટે દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ ઉપાય શું છે. શાસ્ત્રોમાં શિવ અને લક્ષ્મીજીને ભક્તિપૂર્વક સમર્પિત કરવામાં આવેલા દીવા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે શિવલિંગ અને તુલસીના છોડ પાસે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે મગજ અને હૃદયથી પ્રાર્થના કરો કે ભગવાન શિવ અને માતા લક્ષ્મી તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરી દે. ઘરમાં તુલસી છોડ હોવો શુભ માનવામાં આવે છે અને તુલસી પાસે પ્રગટાવેલા દીવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે. માતા લક્ષ્મી તુલસીને પ્રિય માને છે અને તેથી જ તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં ધનલક્ષ્મી ટકે છે. ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે ઘરના કોઈ પણ એક ખૂણામાં દીવો પ્રગટાવો. ખાસ કરીને એ ખૂણું જ્યાં પ્રકાશ ઓછો રહેતો હોય અથવા જ્યાં તમારા પૈસા રાખવામાં આવે છે તે ખૂણામાં દીવો પ્રગટાવવો વધુ લાભદાયી સાબિત થાય છે. દીવો પ્રગટાવ્યા પછી કુંભ લક્ષ્મી કથા અથવા લક્ષ્મી સૂક્ત વાંચવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ કથાના પઠનથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જે જગ્યાએ આ કથા વાંચવામાં આવે છે ત્યાં નકારાત્મક શક્તિઓનો વાસ રહેતો નથી. હિન્દુ શાસ્ત્રો મુજબ જે લોકો નિયમિત રૂપે દીવો પ્રગટાવે છે અને ધનલક્ષ્મીની આરાધના કરે છે તેમના ઘરમાં ક્યારેય ધન સંકટ આવતું નથી. ખાસ કરીને આ અમાવસ્યાના દિવસે કરાયેલું કથાનું પઠન કુટુંબના ભવિષ્ય માટે શુભ ફળદાયી સાબિત થાય છે. દીવો પ્રગટાવ્યા પછી 108 વાર ઓમ શ્રીં હ્રીં કલીં મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરો. આ મંત્ર ભગવાન વિષ્ણુની કૃપાથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનું શ્રેષ્ઠ સાધન છે. જ્યારે કોઈ વ્યક્તિ આ મંત્રનો જપ ભક્તિથી કરે છે ત્યારે ધનલક્ષ્મી તેમના જીવનમાં સ્થિર થાય છે અને પૈસા ટકવા લાગે છે. આ મંત્ર જપ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે, ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને ગરીબી તથા દેવું દૂર થાય છે. જે લોકો આ મંત્રનો નિયમિત જપ કરે છે તેઓ ધનની તંગીનો ક્યારેય સામનો કરતા નથી. ધનલક્ષ્મી માટે ઘીનો દીવો પ્રગટાવવાના ફાયદા: આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને ધનલક્ષ્મી ઘરમાં સ્થિર થાય છે. ઉધાર વધવાનું બંધ થાય છે અને ધન પ્રાપ્તિ થવાની તકો વધે છે. ધંધા નોકરીમાં વૃદ્ધિ થાય છે અને રોકાયેલા પૈસા પાછા મળે છે. નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં શાંતિ અને પોઝિટિવ એનર્જી રહે છે. મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો ભક્તો, જો તમારે આર્થિક તંગી દૂર કરવી હોય તો ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે આ ખાસ ઉપાય અવશ્ય કરો. ઘીનો દીવો પ્રગટાવો, મંત્ર જપ કરો અને માતા લક્ષ્મીજીની કૃપા મેળવો.
આ ઉપાયથી ધનલક્ષ્મી તમારું ઘર છોડી ક્યારેય નહીં જાય. ત્રીજું ઉપાય છે ઘરમાં પોઝિટિવ એનર્જી લાવવા અને નકારાત્મકતા દૂર કરવા માટે ધૂપ દહાવાનું મહત્વ શાસ્ત્રોમાં ખૂબ જ વર્ણવ્યું છે. ખાસ કરીને ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે જ્યારે ગ્રહો અને ઉર્જાઓનું વિશેષ સંયોજન બને છે, ત્યારે કરેલા ધૂપ દહાવાનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. હિન્દુ ધર્મમાં ધૂપના શુદ્ધ ધુમાડાથી વાતાવરણ દિવ્ય અને પવિત્ર બને છે અને ઘરના દરવાજા દ્વારા પ્રવેશતી નકારાત્મક શક્તિઓ નષ્ટ થાય છે. જો તમારું નસીબ સાથ આપતું નથી, ઘરમાં હંમેશા કોઈક વિઘ્ન ઉદ્ભવે છે અથવા મન અશાંત રહે છે, તો આજે અમે તમને એક એવું ઉપાય જણાવીશું જે તમારા જીવનમાં મોટા પરિવર્તન લાવી શકે છે. અમાવસ્યાની રાત્રે, ખાસ કરીને ફાલ્ગુન અમાવસ્યાએ, જો તમે ઘરમાં ગુગળ, લોબાન અને ઘી વડે ધૂપ દહાવો અને સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો, તો ઘરમાં દિવ્ય શક્તિઓ પ્રવેશ કરશે અને બધા દુઃખ ક્લેશ દૂર થશે. આ ઉપાય માત્ર ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે નહીં, પણ મહાલક્ષ્મીની કૃપા પણ મળે છે, જેનાથી ધનલાભ અને સમૃદ્ધિ ટકી રહે છે. ઘરમાં સુખ, શાંતિ અને સંતાન પ્રગતિ માટે આ ઉપાયને અવશ્ય અજમાવવો જોઈએ. જો ઘરમાં ધૂપ દહાવવાનો યોગ્ય રીતથી અને મંત્રોચ્ચાર સાથે કરવામાં આવે, તો તેનું પ્રભાવ અનેક ગણું વધી શકે છે. અમાવસ્યાની રાત્રે તમે નીચે જણાવેલ ઉપાયો અજમાવો અને એની અસરો નિહાળો. ગુગળ, લોબાન અને ઘી એ ત્રિવેદી શક્તિઓ છે જે હંમેશા તાંત્રિક ઉપચાર અને ધાર્મિક વિધિમાં ઉપયોગમાં લેવાય છે. ગુગળના ધુમાડાથી ઘરમાં રહેલી બધી દુષ્ટ ઉર્જાઓ દૂર થાય છે. લોબાન ઘરના વાતાવરણને શુદ્ધ અને પવિત્ર બનાવે છે અને ઘીનો ધૂપ ઘરમાં દિવ્ય શક્તિઓનું આહ્વાન કરે છે. આ ઉપાય ખાસ કરીને પિતૃદોષ, ભૂત પ્રેત તકલીફો અને નકારાત્મક ઉર્જાઓ માટે શ્રેષ્ઠ છે. ધૂપ દહાવવાની પદ્ધતિ ખૂબ જ સરળ છે. એક માટી કે લોખંડની ધૂપણી લો, તેમાં લાકડાના કાટલાનું લાકડું કે કોથળાના કાટલાં દહાવો અને તેમાં થોડું ગુગળ, લોબાન અને ઘી ઉમેરો. પછી ધીમે ધીમે ધૂપને ઘરના દરેક ખૂણામાં ફેરવો. જો તમે આ ધૂપ દહાવવાનો નિયમિત રીતે અમલ કરશો, તો ઘરમાં હંમેશા શાંતિ અને પોઝિટિવ એનર્જી રહેશે. ધૂપ ફરાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનું ઉચ્ચારણ કરવું ખૂબ જ લાભદાયી હોય છે. આ મંત્ર શિવજીનું તત્વ ધરાવે છે અને તેનાથી ઘરમાં રહેલા બધા પ્રકારના દોષ દૂર થઈ શકે છે. જો ઘરના દરેક ખૂણામાં આ ધૂપ ફરાવશો અને મંત્ર બોલશો, તો ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર થઈ જશે અને પોઝિટિવ એનર્જી પ્રવેશ કરશે. આ ઉપાય ખાસ કરીને તે લોકો માટે શ્રેષ્ઠ છે જેમને હંમેશા અજાણી ભય, અશાંતિ કે દુઃસ્વપ્નો આવે છે.
આ મંત્ર સાથે ધૂપ ફરાવવાથી ઘરના તમામ સભ્યો પર શિવજીની કૃપા રહે છે અને ભવિષ્યમાં બધી સમસ્યાઓ નાબૂદ થઈ જાય છે. ઘરના મુખ્ય દરવાજા અને જમણખંડમાં ખાસ કરીને ધૂપ ફરાવવું જોઈએ. મુખ્ય દરવાજો એ ઘરમાં પ્રવેશ થતી ઉર્જાઓનો મુખ્ય સ્ત્રોત છે. જો દરવાજા પાસે નકારાત્મક ઉર્જા હોય તો ઘરના સભ્યો ઉપર તેની અસર થાય છે. આ માટે દરવાજા પાસે ધૂપ ફરાવવો અને સાથે ઓમ મહાકાલાય નમઃ મંત્ર જપ કરવો ખૂબ જ શુભ છે. જમણખંડ એ ઘરના સભ્યો માટે ઉર્જાનું કેન્દ્ર છે. જો જમણખંડ શુદ્ધ અને પવિત્ર રહેશે તો ઘરના સભ્યોના આરોગ્ય પર સકારાત્મક પ્રભાવ પડશે અને પરિવાર સુખ શાંતિથી ભરી રહેશે. ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે ખાસ કરીને જમણખંડમાં ધૂપ ફરાવવાથી ઘરના તમામ સભ્યો માટે શુભ ફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં પવિત્ર ધૂપ દહાવવાના ફાયદા છે. ઘરના વાતાવરણમાં પોઝિટિવ એનર્જી પ્રવેશે અને નકારાત્મકતા દૂર થશે. ભૂત પ્રેત અને દુષ્ટ શક્તિઓથી રક્ષા મળશે. સૌભાગ્ય વધશે અને ધનલક્ષ્મી ઘરમાં સ્થિર થશે. ઘરના સભ્યોના આરોગ્યમાં સુધારો આવશે. સુખ સમૃદ્ધિ વધશે અને ઘરમાં શાંતિ રહેશે. વ્યસન, દુઃખ, સંકટ અને અવરોધો દૂર થશે. ભક્તો, ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે આ પવિત્ર ધૂપ ઉપાયને જરૂર અજમાવો. જો તમે આ ત્રણ પવિત્ર વસ્તુઓ ગુગળ, લોબાન અને ઘી સાથે ઘરમાં ધૂપ ફરાવશો તો ઘરની તમામ નકારાત્મકતાઓ દૂર થશે અને ઘરમાં દિવ્ય શક્તિઓનો વાસ થશે. આ એક સરળ અને અસરકારક ઉપાય છે જે તમારું નસીબ ચમકાવી શકે છે. ચોથો ઉપાય છે, શું તમે એવું અનુભવો છો કે કોઈ દુશ્મન તમારું અહિત કરવાની કોશિશ કરી રહ્યો છે? તમારી સામે હંમેશા વિઘ્નો ઊભા થઈ જાય છે. શત્રુઓ સતત તમને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. તો આજે આપણે એક એવા શક્તિશાળી ઉપાય વિશે વાત કરીશું જે ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે કરવાથી દુશ્મન શાંતિ અને સુરક્ષા મળે છે. તંત્રશાસ્ત્રમાં લીમડાના પાનને એક શક્તિશાળી રક્ષા કવચ તરીકે માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે લીમડાના પાનમાં દિવ્ય તત્વો હોય છે જે ઘરના શત્રુ દોષને દૂર કરે છે અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે જ્યારે ગ્રહો અને તાંત્રિક ઉર્જાઓ વિશેષ રીતે અસરકારક હોય છે, ત્યારે લીમડાના પાનથી કરેલો તાંત્રિક ઉપાય અત્યંત કારગત સાબિત થાય છે. જો તમે આ ઉપાય કરી લેશો તો તમારું નસીબ તમને સાથ આપશે અને શત્રુઓ તમારી સામે હંમેશા નબળા પડી જશે. ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે ઘરના મુખ્ય દરવાજા પર લીમડાના પાન બાંધવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકો તમારી સામે ખોટા ઈરાદા સાથે આવે છે તેમની નકારાત્મક ઉર્જા લીમડાના પાનના રક્ષણથી નષ્ટ થઈ જાય છે. કેટલાક લોકો તમારું અહિત કરવા ઘરમાં પ્રવેશ કરે છે, પણ જો દરવાજા પર લીમડાના પાન બાંધવામાં આવે તો આ એનર્જી વારંવાર ટકી શકતી નથી. આ ઉપાય માટે ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે લીમડાના પાન લાવો અને તેને ગંગાજળ વડે શુદ્ધ કરો.
પછી દરવાજાની ઉપર અને બાજુમાં લીમડાના પાનની માળા બાંધી દો. જો તમે દર મહિનાની અમાવસ્યાએ આ વિધિ કરશો તો કોઈ પણ નકારાત્મક એનર્જી ઘરમાં પ્રવેશ નહીં કરે અને દુશ્મન તમારું અહિત કરી શકશે નહીં. જો તમારે તમારા શત્રુઓ પર વિજય મેળવવો હોય તો શિવજીનું આશીર્વાદ અનિવાર્ય છે. ભગવાન શિવ વિશ્વના સૌથી દયાળુ દેવતા છે, પણ તેઓ શત્રુનાશક પણ છે. એટલે જ ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે લીમડાના પાનથી શિવલિંગનું અભિષેક કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપાય માટે તમે સવારે અથવા રાત્રે બપોર વાગ્યે શિવલિંગ પર ગંગાજળ અને લીમડાના પાનથી અભિષેક કરો. સાથે ઓમ નમઃ શિવાય અને ઓમ ત્ર્યંબક યજામહે મંત્રનો 108 વાર જપ કરો. આ ઉપાય તમને નકારાત્મક શક્તિઓથી બચાવશે, દુશ્મનોની નકારાત્મકતા દૂર કરશે અને શિવજીની કૃપાથી તમારા જીવનમાં શાંતિ લાવશે. તંત્રશાસ્ત્ર અનુસાર રાત્રે 12 વાગ્યે કરેલો હવન શત્રુ દોષ દૂર કરવા માટે શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. ખાસ કરીને ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે જો તમે લીમડાના પાનનો હવન કરો તો તેનાથી તમારું રક્ષણ થાય છે અને દુશ્મનો નબળા પડી જાય છે. આ હવન કરવા માટે તમારે લીમડાના પાનને સળગાવવા અને તેમાં તાંત્રિક હવન સામગ્રી જેમ કે ગોળ, કપૂર અને તલ ઉમેરવી. પછી જ્યારે ધુમાડો થાય ત્યારે ઓમ હ્રીં નમઃ મંત્રનો 108 વખત જપ કરો. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે અને શત્રુઓની નકારાત્મક ઉર્જાને નષ્ટ કરી શકે છે. શત્રુ શાંતિ માટે લીમડાના પાન વાપરવાના ફાયદા છે. દુશ્મનોની નકારાત્મક શક્તિ ઓછી થાય છે અને તેઓ શાંત થઈ જાય છે. તાંત્રિક પ્રભાવથી મુક્તિ મળે છે અને કાળા જાદુનો પ્રભાવ નષ્ટ થાય છે. શરીર અને મન પર કોઈ બાધા ન આવે અને શાંતિ રહે. ઘરમાં સુરક્ષા અને પોઝિટિવ એનર્જી વધે છે. ન્યાય અને કોર્ટ કેસ સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા દુશ્મનો તમારું અહિત ન કરી શકે, તમારું નસીબ સાથ આપે અને તમારા ઉપર કોઈ પણ વિઘ્નો ન આવે, તો ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે લીમડાના પાનનો આ ઉપાય જરૂર અજમાવો. આ તાંત્રિક વિધિ શાસ્ત્રોક્ત છે અને શક્તિશાળી છે. પાંચમો ઉપાય, રાશિ પ્રમાણે ખાસ દાન કરો. ભગવાન શિવને પ્રસન્ન કરવાના અનેક ઉપાયો છે, પરંતુ દાન એ સૌથી મોટું પુણ્ય કમાવવાનું સાધન છે. ખાસ કરીને ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે કરેલું દાન આપના ગ્રહો માટે શુભ સાબિત થાય છે. શાસ્ત્રોમાં દાનનું વિશેષ મહત્વ છે અને જો તમે તમારી રાશિ પ્રમાણે દાન કરશો તો તમે તમારા જીવનમાં નસીબની મદદ મેળવી શકશો. જો તમે જીવનમાં ઘણી મહેનત કરો છતાં લાભ મળતો નથી, તો સમજી લો કે તમારા ગ્રહો દુર્બળ છે. ફાલ્ગુન અમાવસ્યાની પાવન રાત્રિ એ ગ્રહોનો દોષ દૂર કરવા માટે શ્રેષ્ઠ સમય છે. આ દિવસે તમે તમારી રાશિ મુજબ દાન કરો તો ધન સમૃદ્ધિ, શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે. મેષ, સિંહ અને ધનુ રાશિના જાતકો માટે મંગળ અને ગુરુ ગ્રહ મહત્વના છે.
જો તમે આ રાશિના છો તો લાલ ચણાનું દાન કરવાથી તમારા જીવનમાં ધન અને ભાગ્યની વૃદ્ધિ થાય છે. લાલ ચણાના દાનથી મંગળ ગ્રહ શાંત થાય છે અને ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી તમારા કાર્યોમાં સફળતા મળે છે. આ ઉપાય કરવા માટે ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે લાલ ચણાને એક પાત્રમાં ભરો અને હનુમાનજીના મંદિરમાં દાન કરો. આ ઉપાયથી તમે શત્રુઓ પર વિજય મેળવી શકશો અને જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવશો. વૃષભ, કન્યા અને મકર રાશિના જાતકો માટે શુક્ર અને શનિ ગ્રહ મહત્વના છે. આ રાશિઓ માટે ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે દૂધ, દહીં અને ચોખાનું દાન કરવું ખૂબ જ લાભદાયી છે. દૂધ અને દહીંનો દાન કરવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે, જેનાથી વૈભવ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ચોખાનું દાન કરવાથી શનિ દોષ શાંત થાય છે અને દુઃખ સંકટ દૂર થાય છે. આ ઉપાય માટે ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે ગાય માતાને દૂધ અને દહીં પીવડાવો અને ચોખાનું દાન કરો. આ ઉપાયથી ધનલક્ષ્મી પ્રસન્ન થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. મિથુન, તુલા અને કુંભ રાશિના જાતકો માટે બુધ અને શનિ ગ્રહ મહત્વના છે. આ રાશિના જાતકો માટે ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે કાળા તિલ અને કાળી ઉડદની દાળનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ ઉપાયથી શનિદેવ પ્રસન્ન થાય છે અને જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે. આ ઉપાય માટે રાત્રે 12 વાગ્યે કાળા તિલ અને કાળી ઉડદની દાળ એક પાત્રમાં ભરો અને ગરીબ લોકો અથવા બ્રાહ્મણોને દાન કરો. જો તમે શનિ ગ્રહની શાંતિ ઈચ્છતા હો તો આ ઉપાય ચોક્કસ કરો. કર્ક, વૃશ્ચિક અને મીન રાશિના જાતકો માટે ચંદ્ર અને ગુરુ ગ્રહ મહત્વના છે. જો જીવનમાં શાંતિ અને સ્થિરતા લાવવા ઈચ્છતા હો તો ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે સફેદ કપડાં અને મીઠાઈનું દાન કરવું ઉત્તમ રહેશે. આ દાનથી મનની શાંતિ મળે છે, કોર્ટ કેસ અને વિવાદ દૂર થાય છે અને પરિવાર સુખી બને છે. આ ઉપાય કરવા માટે તમે કોઈ ગરીબ વ્યક્તિને સફેદ કપડાં અને મીઠાઈ દાન કરો. સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરાધના કરો. આ ઉપાય તમારા જીવનમાંથી નકારાત્મકતાને દૂર કરશે અને ધનલક્ષ્મીનો આશીર્વાદ અપાવશે. ફાલ્ગુન અમાવસ્યા પર દાનના ફાયદા છે. જીવનમાં નસીબ પ્રબળ થાય છે અને શિવજીની કૃપા મળે છે. ગ્રહ દોષ દૂર થાય છે અને શુભ પ્રસંગો વધે છે. ધન સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને દરિદ્રતા દૂર થાય છે. તમારા કાર્યોમાં સફળતા મળે છે અને શત્રુ દોષ દૂર થાય છે. આખા વર્ષ દરમિયાન શુભ પ્રસંગો અને સુખ શાંતિ મળે છે. ભક્તો, ફાલ્ગુન અમાવસ્યાની રાત્રે તમારું નસીબ બદલવાની તક છે. તમારી રાશિ મુજબ દાન કરો અને ભગવાન શિવની કૃપા મેળવો. આ ખાસ તાંત્રિક વિધિથી તમારું ભવિષ્ય તેજસ્વી બનશે અને તમામ પ્રકારના દુઃખો દૂર થશે. તો ભક્તો, ફાલ્ગુન અમાવસ્યા 2025ના દિવસે આ 5 કામ જરૂર કરો અને તમારું જીવન દુઃખમુક્ત અને સુખમય બની જશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય ભોલેનાથ, હર હર મહાદેવ.